બોલો શ્રી ગણપતિ દાદાની, બોલો હનુમાન દાદાની, બોલો કેસિંબાના પારસમણી, બોલો ચેહર માને, બોલો કાળકા માને, બોલો દેવજી ભુવાની, બોલો વસ્તા ભુવાની, બોલો સાહર ભુવાની, બોલો રાજુ ભુવાની જય. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાય માતો સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્મિ નાસ્તિ સર્વે. જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતી, શિવશક્તિના લાડીલા સંતાન છો સદા સુધારો, કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું આપી સારી કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અખર અટકી જાય ત્યાં ત્યાં સુલઝાઈ દો મારા વતી. ગોપ ભક્તને પુનિત લાવો અવસરણે રિદ્ધિ સિદ્ધિ. બોલો શ્રી કેસિંબાના પારમે સૂર્યનારાયણ ભગવાન, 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 સૂર્યનારાયણ ભગવાન. ઓમ નમો ભગવતી વાસુદેવા, ઓમ નમો ભગવતી વાસુદેવ, ઓમ નમો ભગવતી વાસુદેવ, ઓમ નમો ભગવતી વાસુદેવ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, ગાદીઓ ઉપર સોનાનું સત્તર. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગુણવંત કરીને ગોગા રે આવ્યા, આવી વગાડી કેસિંબા મહાકરે. કેસિંબાના ગોગા અમર તપો તમારી દેવજી ભુવે ભક્તિ આદરી આપ્યા તેમને પુત્ર પરિવાર. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનો ધામ. કેસિંબાના ગોગા અમર તપો તમારી આથમણા મંદિર શોભતા બાપાના ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન. કેસિંબાના ગોગા અમર તપો તમારી જળહળ જોતો બાપુની જળતી વાગે છે નોબતને નિશાન. કેસિંબાના ગોગા અમર તપો તમારી આનંદે ઉતારે ભુવા આરતી વાગે છે રૂડી ભૂંગોળને વેળ. કેસિંબાના ગોગા અમર તપો તમારી લીલોડા ગોળા બાપુને શોભતા વાગે છે ઘંટને ઘડિયાળ. કેસિંબાના ગોગા અમર તપો તમારી રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચૂસતા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, ગામો રે ગામથી મંડળો આવતા, માણસની ભરાતી ઘણી ભીડ. કેસિંબાના ગોગા અમર તપો તમારી દુખિયા આવે દેશો રે દેશથી સુખ આપો ને. કેસિંબાના ગોગા, કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, દેશો રે દેશ તારો ડંકો રે વાગ, ભલી વગાડી ભરત ખંડમાં હાકરે. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, ચૈતર સુચોતની રમણ ચડે છે અબિલ કંકુને ગુલાલ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ, રમણ આવે છે રૂડી દીપ આવે છે કાંઈ દૂર દૂરથી દેસાઈઓ, કેસીમબાના ગોગા અમર તપો તમારી. દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને કેસીમબાના ગોગા, માના ગોગા અમર તપો તમારી. વખના વારનાર વેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મારા કેસીમબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિન, કર જોડીને બાળક વિનવે, હરનિત પધારજો મહારાજ કેસીમબાના ગોગા અમર તપો તમારી ગાદી. બોલો શ્રી કેસીમબાના પારસ ચેહરમાં કાળકામાં દેવજી બાબા સારું. બોલો શ્રી કેસીમબાના પારસમણી ગોગા મહારાજ, બોલો શ્રી કેસીમબાના પારસમણી ગોગા મહારાજ.